તો એ ગાઈસ, જય શ્રી રામ. તો આજે થઈ છે કઈ બીજ?
ભાઈ બીજ.
હે ભાઈ, ઓ તારી ભાઈ બીજ થઈ છે ગાઈસ.
ભાઈ બીજ.
તો બધાને ભાઈ બીજની શુભકામના. ક્યાં હુઆ? અને અમે નયા ધોયા વગરના ફોન મંતરવા બેસી ગયા છીએ, હું અને અવી. ના ભયું, ના અવી અને ભયું અને ગાયનો જુઓ, ખાલી ગાઈસ વગાડે છે. આવા ગાયન વગાડે છે ગાઈસ, સાંભળ્યું તમે? તો ચલો નહીં ધોઈને ફ્રેશ થઈને મળીએ. અને ખરા હા, અમે પડીકા લાવ્યો છું, મેં પડીકા ખાઈ લઉં. અડધા અડધા ખાઈ ખાઈને અડધા અડધા મેળ દીધા છે મેં. પડીકા ખાઈને મળીએ હાડો ગાઈસ. તો ગાઈસ, મારી મમ્મી હવે શીખામણ આલે છે, મોટી ને મોટી ખાઈ ખાઈને મોટી થઈ છે ચિકન, અને અમને સલાહ આલે છે કે નહીં ખાવાનું, નહીં ખાવાનું એમ એવું કહે છે. ખાઈ ખાઈને ઊંગડી વળી
હજુ તો ટટ્ટા છે.
ટટ્ટારા કરા, ખાઈ ખાઈને થાકી અને હવે કે નહીં ખાવાનું, નહીં ખાવાનું એમ એવું છે ગાઈસ અમારા ઘરે રામાયણ.
મેં નથી ખાધું.
ખાલી હા આવી એકલી અત્યારે લઈને કશું ખાધું નહીં, બાકી અમે બધા ખાઈ ખાઈને ઊંગડા વળી ગયા. ના ટટ્ટારીએ. એક મિનિટ, એક મિનિટ, કંઈક કે હા ગાઈસ, ઊભી રહેજો. બોલ તો બોલ જોરથી બોલતી હો નહીં. તો આ બાજુ અવી વાસણ ઘસવા બેસી ગઈ છે. કહેતી હું આવે પણ કશું કોમ નહીં કરું, હું મજા નહીં બેસી ગઈ કોમ કરવા. નહીં જો તો અહીં હું કંઈક બોલી એવું લાગે ગાઈસ, ઊભા રહેજો. હું બોલી? હે કંઈ નહીં.
કઈ નહીં.
તો અહીંયા વાસણ ઘસે છે અને આપણે હવે થોડી વારમાં નહીં કાઢીએ. ચલો ફ્રેશ થઈને મળીએ હવે. અને આ બાજુ મારો ભાઈ મરચાં સમારવા બેસી ગયો છે, પણ ખબર નહીં શું બનાવે છે. શું બનાવે ભાઈ? હે કહેતો ખરો આપણા યુટ્યુબરોને, સબસ્ક્રાઈબરોને, ખરા યુટ્યુબરને કઈ સબસ્ક્રાઈબરોને
જીજુ આવવાના છે એટલે ભજીયા બનાવું.
એવું આઠ એવું છે એમ ને. જીજુ આવે છે એમના માટે ભજીયા બનાવવાના છે એવું કહે છે ભાઈ. મને લાગ્યું આપણા માટે બને છે, પણ આ તો તદ્દન વાત ખોટી નીકળી. જીજાજી માટે ભજીયા બને છે. હા જુઓ મરચાં લઈને બેસી ગયો છે. તો ફાઇનલી આપણે નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને રસોડામાં આવ્યો છું. તો હું શું જોઉં છું કે ભાઈ કુકર લઈને રમણે ચડ્યો છે, નવું નવું કુકર. શું કરે કુકરને લઈને?
બખાતું નહીં.
<laughs> આવા આયુ મિલ તો
એ નાખી દઉં, ફસાઈ ગયેલું.
નહીં વખાતું?
ફસાઈ જાય.
ઉભા રહું, ટ્રાય મારું. લે પકડ. તને નહીં આવડતું? મને આવડે.
ફસાઈ જાય છે, અહીંથી ખુલ્લું રહે છે.
થઈ ગયું.
હવે થઈ ગયું.
તો બકા આમાં જ આવે. જો આ નહીં, મારે લખેલું જ છે. બરાબર.
હવે રિંગ નાખીને ઘર.
રિંગ નાખીને કરવાનું ને. ઓમ આવેલા, ઓમ કરવાનું, ઓમ મેલવાનું, બરાબર. મેલાયું,
મેલાઈ ગયું, મેલાઈ ગયું.
મેલાઈ ગયું.
વધારે એના કર, ખુલે નહીં.
એમ આવે.
ખોલો.
ખોલે જ છે ને, પણ થોડું હાર્ડ છે એ. આના ખુલી ગયું.
પાછળ બંધ નહીં થયું હોય, જોજે.
થઈ ગયું. આટલે જ રાખવાનું, આટલે.
એલા ફસાઈ જાય, મન ખબર હે.
બસ આટલું જ ફિટ કરવાનું, વધારે નહીં કરવાનું. ફાઇનલી થઈ ગયું બંધ. આટલું જ આવેલા, આટલું જ, એટલું જ હોયલા. ફાઇનલી કુકર બંધ. તો ગાઈસ, ફાઇનલી પંખો પેલી રૂમનો બંધ થઈ ગયો, એટલે આ જૂનો પંખો લગાવી છે. અને હવે મને જોવા છે, હવે બાજુ ફોકસ કર.
હવે વિડીયો જોતેલી આવડે, વ્લોગ બંધ કરી દીધો.
તમે આવો હવે.
બરાબર ઘસ, હજુ ધૂળ છે, જો આમાં દેખાય છે.
આ પેલા પપ્પા હોઈ ગયા છે.
પપ્પા ફોન આવી ગયો.
ઉઠી ગયા છે.
બસ.
એક મિનિટ.
ગંદુ છે ને.
ગંદુ છે ને, દેખાય છે ને ક્લિયર.
હા, ક્લિયર દેખાય.
એક કામ કર, આ કકડો પર લગાઈ જા.
એ તારે જવાનું હોય,
જા તું.
જા જા જા.
તારે જવાનું હોય. એ ઊભો થા.
જા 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 જા.
ના ના ના, ગંદો ને ગંદો પંખો લગાવી દઈશ હું.
લગાડ દે. તમારું જાય નહીં.
બહુ ગંદો છે.
પ્લસ માઇનસ નહીં લગાવવો પડશે,
પણ પોખ્યા ધોઈને નહીં લગાવો.
ખોલવો પડશે પંખો. અને આનો પોણું છે નહીં.
હું કરવાનું તું?
એટલે બંધ કરી દો. તો પંખો આપણે અહીંયા ફિટ કરી દીધો છે. પેલો બગડી ગયો, નાનો પોખવાળો જે પપ્પા લાયા હતા એ.
કોઈ નહીં આગળ પેલા.
અને આ બે જણના વ્લોગ જોવા મારો, એટલે ભયું નહીં, આ એકલી જોવા.
મેં નહીં જોતો.
અને આ બાજુ પપ્પા ઊંઘી ગયા છે.
એ કોણ એવું હસ્યું?
તું
તો આ બાજુ ભાઈ ભજીયા બનાવે છે, ભજીયા.
થોડુંક ખાંડ નાખી દે ભાઈ.
કમ ખારા થઈ ગયા?
ખાન
સારું લાગે ને તો.
બેસન પેલું લાગે,
હા, ઓર્ડર હાલે તરવે લેક છે. તો આ બાજુ મારા ભાઈ શું બનાવે છે? ક્યાં ક્યાં ક્યાં
ખબર નહીં.
ભજીયા બનાવે ગાઈસ. હું કરું?
હવે એને બોલાઈ જા.
આવીને બોલાવું.
એને બંધ કરી દે.
અહીં માથાકૂટ કરીને જાય પછી.
ભજીયા બની ગયા, ભૂંગળા બનાવે.
હે,
હે
કેવી હવે તને નહીં પૂછતી.
બસ હવે એટલા કે તાર ખાવાનું હતું.
તો હું જોઈશ. હાથ કારીગર અમાર ભાઈ ગરમ લાગે.
ચાલે.
હવે પાપડ નાખે. આ બાજુ ભૂંગળા તરાઈ ગયા, આ પાપડ.
આવી આવી.
ત્યાં હું બહુ ખુશીની વાત હવે આવી ગયું.
તો ખુશીની જ વાત હે ને, નહીં ભાઈ?
ઓ
કેટલા નાખે પાપડ?
ત્રણ ચાર જ છે છેલ્લા,
બસ તો બધા તરી જ કર ને.
એટલે જ તો.
પછી છેલ્લે મરચા 8.
હો,
બંધ કરીને.
અને દૂર ના જજે.
એવું તો રોડે જતો રહો,
તારા ફોનને કઈ નહીં થાય, તારા આંખને થાય
ચશ્મા જજો.
તો બી
તો ફાઇનલી ભજીયા, ભૂંગળા, પાપડ તરાઈ ગયા, મરચા. એટલે બધા ને આવવું પડે. હા, બીવે ગાઈસ, બીવે જોવા બહુ બીવે ગયા.
ઉડી ઉડી ના આવેલા એવું જો. તું એ આગી રહી ગઈ.
આ જો 8 મરચા તરાયા.
તો ચલો, બધું થઈ જાય પછી ખાઈએ પેટ ભરીને.
જીજા ખાશે.
કોના માટે?
જીજુ ખાશે પછી.
એટલે વધશે તો ખાશું એમ, બધું થોડી ખાઈ જશે. તો ગાઈસ, સાંજ પડી ગઈ છે ને જીજાજીને આવ્યા હતા અવિને લેવા માટે, તો અવિને લઈને ગયા છે હવે ઘરે, અવિના ઘરે. અને ભજીયા બનાવ્યા હતા જીજાજી માટે, તો આ એકલો એકલો ખાય છે, મને હાલતો નહીં.
બનતેલા તારે તો અડધું ખાલી કર્યું, ખબર ને?
નો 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 નો, જૂઠું બોલે છે ગાઈસ, હો વાત મેં આવવાનું નહીં. તો હવે આપણે જૂના ઘર બાજુ જઈએ છીએ, તો જૂના ઘરે જઈને મળીએ.